ખેતરમાં.
ખેતરમાં એવું અમાર ના પાકા હોય પકાવું હોય તો એવું અનુકૂળ ના લાગે એમ.
ના પાકે તમાર. હવ.
હા, બરોબર. તમે ચોટી આવાથી?
ઘેરથી.
ચિયા ઘેરથી? એ દોઢ નહીં કાઢો ને પણ આગળ વાળા અને અમે પાછળ વાળા રહીએ.
આગળવાળાથી. એવું એમ ને?
ઓ.
2 કિલો આલુ કે 1.5 કિલો આલુ?
ના, કિલો જ કરો ને હમણાં ટમેટો ડોહીને ત્રણ જણો ખાવા વાળો અહીં.
તમે સરવાનું થોડું હોય ને ઘેર લઈ જઈને.
ના તો તમે તો આખું લહણનું શાક બનાવ ડોહી તો. આડું લહણની કડીઓ તો હારી હે, મસ્ત લહણ. હા, હમણાં પણ હું લે લે પછી આવવાના છો ને તમે.
હવ.
હારું લહણ ફોલાય હાડું ની ડોહીને પાછું કોને શું દેખાય તે પૈસા ખાતામાં નાખી પછી શિયાન બોલાવીને કે
રોકડા લેવાય તો એ ખાતામાં નાખવા હોય તો એ તમારે જેમ યોગ્ય લાગે એમ.
પેલું ગુગલું વાપરો તમે.
હવ.
મારે તો પૈસા બોલાવવું પડે. ટેસ્ટ તો માર જવા દો.
બોલાવો તાર.
સારું લહણ તો તીખું હન મસ્ત લાગે.
બીજું ખાઈ જવા તા હજુ.
ના સારું પછી તો મસ્ત લાગે. અરે આ શિયું કઈ ગયું? અરે કોઈ દેખાતું નહીં પેલું વાપરવાનું. ઓય ફોન લઈને આવીને પેલું કરી આલ ને ગુગલું પે. અરે હું લાવ્યો ભાઈ તું બંગડી? હા, મારે ડોહી રોડ હમણાં કાલ બાલ આવજે ને. હા, આ પેલા સરપંચ ના લતો એમને ગેટથી બહુ બંગડીઓ પહેરી. પેલું ગૂગલ પે કરી આલ ને અમને લહણ લીધી હતી. હાડું લાગ્યું લે મળશું. અરે આપણે બે તો હળખા બુઠી ને તમે ટોટી લીધેલા, અમે વારસોલી લીધેલા પેલા ઉપરથી ને.
હવ, હરખા. બાલાસિનોરથી. હવ.
કેટલા પૈસા લીધેલા?
150.
શેઠડાઈ ગયા, શેઠડાઈ ગયા તમે 100 રૂપિયા.
એવું? હા, તને તો મારે ભૂલ છે.
ના ના, 100 રૂપિયા તમે શેઠડાઈ ગયા.
100 રૂપિયા ના, 80 80.
80 રૂપિયા તો શિયો છેટડાવતા નહીં. ના ફરી વાર હું લેવાય એવું રાખજો.
કશું વાંધો નહીં, આખો એક વાર પછી લાવે.
સારું. ના ના, આમ તો મસ્ત લોહણ આમ ડોળું હઈ અંધાણા બેન ફોલે ને તો ફોલાયું હોય, પણ તમે બૂટમાં શેટડાઈ ગયા.
કશું વાંધો નહીં, હું કરીએ, લૂંટ્યા તો લૂંટ્યા, પણ બિલ તો જોઈએ.
હા હા, બિલ જોઈએ એમ ને મને કીધું પણ અમે આપણે મળેલા જો. આમાં મને કહેવાનું કશુંક લેવું હોય ને, આ મારા ભાઈ ઓળખાણ બહુ હ વાડસોલમાં વાડાસીનોમાં. હે
યુટ્યુબ પર ખોરાના તમને.
હા, યુટ્યુબ પર મળી જઈએ અમે Navgama Na Bhem-G.
હમ હમ.
હો પછી તો કરીએ ઠેલી બીલી નહીં.
પેલી એરી ખાટલા પણ તો
અરે ઠેલી હું કરવી હા ને, આમાં તો આ બધું આવું જ કોમ લાગી જાય. લો આમાં પાડી આલો. તો અમે તો બધું આમાં તો મોટું ઈલું ખાય નવાય ખડું અને કશુંક લઈ જવું હોય તો લઈ જવાય, બધું કોમ લાગી જાય.
લાગે લાગે.
હમ રાગી રાગી. અને લઈ આવું તમાર ઓ ડોહી, તમારે લહણ નહીં લઈ આવું? એ તો બંગડીઓ ને સોલ્લા ને એવું લે. પેલો ડોહો ચો જાય લી. આ લહણ નહીં લઈ આવું લી? હારું લે લે ને, મળેલું નહીં જીવતું. હારું બડે વડે કમ્પ્લીટ. આ તો મોઘું લહણ તો પાહું થઈ જાય ઘડીક વાળમાં. પછી ફરી જણાવવાનો હો.
આ ખેરો એટલે ફોન કરજો.
એવું એમ. આનું નંબર તો આલી દીધો ને પેલા શિયાને ફોન કરી.
હવ.
લહણ હાડું હોય એટલે હાડું તા મળે.
હા, રામ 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 રામ, જય માતાજી.
રોમ રોમ, જય માતાજી. હા અલે અલે લે આવું ના એટલે ઝડપન લહણ નહીં લે આવું. અને આવું હું લઈને આવ્યો હે ડોહીયો હું અહીંયા?
બસ બસ યાર, ફોટા ના પાડો યાર.
અલે એ તો બંગડીઓ ને બુટ્ટીઓ ને એવું આ તો આપણા કોમતું નહીં. એ તો લહણ લીધી છે આપણે ડોહીઓ જ લાયા તો. અલે ડેડો ટાળું કોમ હતું મારા.
Oh yeah.
મને મહિનાથી મીઠા નખવાળું હું મહિનાથી મારા પોણી આવતું એને શું કરવાનું?
આઈ જાઓ હમણાં, આઈ જાઓ.
ચાણા હે આ ડોહી ડોહ મર જાય નાણા હે. આ પેલી ડોહી તો પંપ લાય લાઈન મળી જી. અને આ દૂધીને એવું તું લાયો
હા હો, દૂધી હું લાવ્યો.
અને આ લહણ બહણ લે આવું હે?
ના, લહણી નહીં લેવું.
હું તો લાયો તો હતી લહણ.
ક્યાંથી લાયા?
આળું હ.
સારું ને, સારું ખાજી વાત.
હો. અને પછી મારે તને કેવું જ હતું કે પોણી આવતું નહીં, શું કરવાનું મારે?
શું કેવું હતું, બોલો ને. આવી જશે પાણી.
જાણા હે.
અડધા કલાકમાં.
કન્ફર્મ હે?
હા, કન્ફર્મ.
પછી શેટડાઈ ના જતો.
ના ના, નહીં નહીં.
તને મહિનાથી મારી નજરમાં હું પણ મારા ખેતરનું કોમ અને એક તો ટાઈમ મળતો નતો. ડોહીઓ તો બધું લેહી લે બંગતા નહીં લેવું લઈ આવો ને તમારે આ ઘરના ઓગણી આયા હી હું તો વારસોલ જવું એમ કરજો. અને આવી જાય ને બાકા પાય આડું તો હું જઉં પછી આ કહેવા ના આવવું પડે.
આવી જવાનું, ચોક્કસ આવી જવાનું. પાકા પાયે. હા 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 હા, ભલે જો.
આડું આડું તા મળે આડું આડું.
રાગી રહેજો.
આ ઘેર લહણ લેવું તો ડોહી તો રોટી હે એક તો સ્વાદીન ભાઈ ઓ કપા બપા મેલે નહીં મેલે તો ટાઈમ જ ચો મળે હતી. બાઈક પરથી નેસા ઉતરો તો મેલો ને ઓટા જ માર માર કરવા લેડલી લહણા લેવું ઘેર. અને આ કોંતી ને એવા શું કરવા આયા લે? તો મને હવા થઈ ગયો કુલ લહણ લેવાનો. હાડું હે, હાડું લે લો. મીઠો લીધી એ ડોહીઓ તો લો અહીં બધું બંગડીઓ ને એવું લો અહીં. ડોહી પૈસા આલો એ.
દીદી લઈ લેજો બધું બંગડીઓ ને એવું. આ પૈસા તો ગૂગલ પે નહીં વાપરતો, વાપરું ભાઈ ગૂગલ પે. અમારે તો ગૂગલ પે ખાતામાં આડું તો લઈ લેજો. ઓ કંટો જવું હે કોનથી કંટો જવું?
અમારે જવું હોય બાલાસિનોર, પણ આ તો આગળ વેપારમાં જ હોય એટલે અમારે રાગ ના આવે.
એવું એમ નેડવાનું પછી શું કરવાનું? હે એવું એમ.
નેદવાનું ચાલુ કોમ હે, માણસથી નેદાઈએ, અમે જાતે કઈ નેદ દઈએ.
ઓ તમે તો મોટા માણસ પા.
તમારા જેવા આવા તો હાવથી સારું આવું નેદવા. હા, ખાવા પીવાનું
નેડવાનું તો અમારે પેલું પણ અમારે નેડવાનું હ મરચીઓ ને હવાની એવું.
મહિનાની પૈ બરાબર એવું.
ઓ આમાં જઈએ અહીં પેલું હવા નેડી ના છે થોડુંક.
હા.
હા,
આજે તો હે ને વાતાવરણ મસ્ત, આજે કોમ બમ કશું કરવું નહીં, કંઈક ફરવા જઈએ.
આજે કંઈક ફરવા જઈએ, માહોલ ઠંડો હો.
કેવા લાગે ચશ્મા કાલા લઈ જાય તેમ જ આપણે બે પણ આ તમારા અલગ હ.
બરાબર સેમ જ છે ને થોડોક પેલી.
આજે તો માહોલ બનાવી દઈએ. આજે વાતાવરણ ડોહલો બોહલો આવે ને તો આજે નેદવા બેદવા તો બંધ જ પાડી દઈએ, બરોબર?
હા, બહુ દાડો થઈ ગયા આજે. અમે હો હું નેદવા તો આ
હું મારું કે ચાલે ચાલે નહીં, આમ મસ્ત લાગે રેડીમેડ હે ને એટલે
ચાલે પણ ફેન્સી લાગે. ચલો
આજે તો વટ પાડી દઈએ. કઈ આજે તો નેદવા બેદવાનું કશું અલ્યો
અલે જીઓ કઈ ગયેલી?
હું ડોહા.
શું કરો અલી? આ ચશ્મા બસમાં પહેરીને બિલમાન ચો નહીં કરે એમ કહું.
પાછલા બાયણે લઈ જતો
અરે તું અમે બહાર નીકળ્યા, તું અમારો દાડો બગાડે ના જ ના, મને જવા દે.
એટલે બહાર એટલે કઈ જવાનું? આ
એક આ બલાડું રસ્તો કાપે ને એમ કાપી નાખા. હાવ જાણ આપણે જવાનું હોય તો આના જ આ ડોહલું આમ કરા. બોલ
જવાનું એટલે તો હેતરમાં નેદવાનું જાય. આ કોરું કાઢ્યું
આજે નિરાગ આવે રોજ નેદ દેજી ને કાયમ નેદ નેદ જ કરવાનું હે.
આ મારા ફોન આયા થાય ખબર નહીં પડતી, ફોન આયા થાય ભાઈ બંધુ.
રોજ ચો નેદો. કઈ દી ફોન આવે? લાઈ વાત કરું, લાઈ લાઈ વાત કરું.
અલી બોલાવા હતા અલી તું લઈ લે ને કહું.
હલો, હું આલી
અલે અલે હમણાં પેલો લેવા આવે હ મન.
કોઈ આવતા નહીં ઘેર બેર. તું ફોન મેલ દે, ફોન બોન કરતી નહીં.
અલે ડોહા આઈ ગયા, લે આઈ જાય પંચાયત આઈને ઉભરે લેવા.
આવે જ ના, નકર રમ રમ આવે દંડ દંડ પરિવારે.
હા ઉભો રે, આઈ ગયા અમે.
બંને આબરૂ કાઢે તું આડું હું અહીં લે
તું ડોહા
કઈ જવા નહીં.
હેડ જત્રી યાર પાછળ જત્રી યાર.
કરે લેવા આવે ને.
ઓય કઈ નહીં,
અલ્યો હમણાં
અલે ડોહા
નેદવાનું નેદવાનું ખબર પડે યાર. એના એ ફટાફટ પેલા ચામાં બા કોઈ દી લાયા ચશ્મા.
સાહમાં પાખે માપમાં ડાઘા પડે.
મોડું થાહે, તું ડોહાન વાયદે નહીં રમે ને.
ઓય નેદવાનું કઈ જવાનું?
અલ્યો
બે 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 આટલો ને તો તને બહુ સમજણ પડે ફરવા. બે બે
અલે હા સમજાય નો ને.
તું કહેતો હું કે વહેલો નહીં નાખે એમ તૈયાર નહીં થતો ને વહેલો.
પેલા આજે કોરું કાઢ્યું પેલા હવાની એવું બધું કાલું મોટું મોટું થઈ ગયું.
એ માણસો નહીં કરાતો, કોરું કાઢ્યું હતી.
મારે મોડે પૈસા કુના લે આલે પૈસા તું એ ઓમ ફરવું આમ
કાળું દાવું તો તમારા હાથમાં આખી સપોટલી બોર ફરવું હો ને.
અને આમ બધા બધું કરવાના એમ કહું.
આઈ અહીં આઈ અહીં બે તું પાદર
એ આમ મડાઈ મડાઈ મિસળવાના ઘરમાં.
આઈ આઈ એમ કહું.
આઈ અહીં એટલે નહીં જવાનું ઘરમાં પી, ઘરમાં પી.
અરે હારો તું લોહી પી ગયો મારો, મારી નાખ લે.
હમણાં મેલે બે ઘરમાં બે નેકરી કઈ એટલી વાર ઘરમાં બે જ.
જાણો હોય જાણો હનો.
Do.
એક કામ કરીએ, જોડે જઈએ અને અધમાંથી ગુમ થઈ જઈએ.
કમાલ બમાલ વાય દઉં.
એવું.
ચોથી જો અહીં પછી.
હો લે, હમણાં ઓનાઈથી હો હો કરીએ,
હવે એમ ગમે તો કરવું જ
એમ કરીએ.
લે
પડે.
આ નકર નહીં મનાવો.
હેડો, એ ધર્મ જવાનું.
હો હેડ હેડ. સમા પહેરી લે.
એ ચશ્મા બસમાં મેલ દો ઘેર.
ના, શામાં તો અમારે જોઈએ.
હા,
એટલે હું પહેરી ને દે.
ના, એ તો નહીં પહેરીએ. લે, મેલ દે, મેલ દે.
મળી દીધે.
આ મોઘા કેટલા લાયા એમ કહો છો.
લે, નહીં તો 50 વારે
પચા પચા વાળા ત્યાં ભાઈબંધી આલે અહીં.
અમારે કણ કઈ પૈસા રહે તે લાવીએ અમે.
ભાઈ બંધી લઈ આલે, હવે તમે લાયા ભાઈ બંધી એવું કોઈ હજ નહીં.
આલ દો પૈસા તે લાવી દઈએ અમે.
આ ડેરીનો પગાર તો તારા પડે.
તે લેતા નહીં એટીએમ.
પેલું ગૂગલ પે બુગલ પે કઈ મન તો હિસાબ આલો છે એમ કોના. એ તું લવડી જીક ના કરીને લાઈટ બાઈટ બંધ કરી દે ને અડવા જવાનું. અને એવું કર તોડવાની દીધું.
લે હેડો માં સડ્યો.
હા, હું કોઈ દાડો વાત કરે હું આ પોણી તો રહ ગમ પડે હલ લબડી ગયો તો.
એ તો આમ કર્યું હોય તો બધું વાગ. આ ધાબુ ભરિયાલી જ બહુ તમારા હારું.
લવણી ના કરે નહીં આવું છે તમે જા.
આ બે ઘરો કરીએ લઈ જવાનો તમારો.
આમાં પેલો વહરાજ સડહ ને તમ.
ઓના હરણ ઉભું જા, ઉભું જા, જાજો ઉભું, જાજો ઉભો.
અરે
ખબર પડે તો આ ગોદડીઓ પહેરીને ઊભો.
અલે હું હલે અડપ.
હા,
અરે, તાર લવણી કરે ખેતરમાં જતા નહીં તા હો.
પણ ના બોલ બોલ કરવે તો આ
પણ
આખો દાડો
મોહણીયમ જવાની ઉંમરમાં કોમ કોમ થઈ રહ્યો.
આ સીટ નો ઓમ કરી આગરીને બંધ કરી ઓમ ઠોકે તો ભાઈ જાય તો કુલ લાય.
ગલ દે ઓ પકડ ના રે ચો.
મારે
હમણાં
હમણાં બી રમ રમાય ખૂણામ ગાલીને હમણાં
મોહણીયમ જવાની ઉંમરમાં કોમ કોમ થઈ રહી, આખી જિંદગી કોમ જ કરવાનું હો.
હે કરા
દાંતીડો લીધે.
લે લે.
હ, હેતરમાં લઈને નહીં ગયો ડોહો પેલો એક એ માથું સડાઈ સડાઈને ગયો ને તું સડાઈ ગયો.
એ આવવાનો એકલો એકલો બચારો તો આગળ એવા કરે. આ ગેરમી પેલું લહણ લહણ ના બહણ કોઈ દાલ હોય એમ કહું. ખાવાનું એક રોજ રૂ ભરવા બેસી જવાનું થારો લઈને.
પૈસા આમ થોકડી વાળો હતી, તમારે જ લેવાનું ને.
બોલ બોલ ના કરે. હેલો જતા રહ્યા, નહીં જવું ખેતરમાં. હે
ઓ ઉભરે કહી હારું ઉભરે, હું છત્રી લઈ લઉં.
હેડ નતા હેડ.
જાણો કમ ના હું અમાર સહી પાછા જેમ એવા મન તો પાલવતા હોય એમ. હરી તોડી કોમ કટકો કરવું નહીં, ભાઈ બંધ હારું રકડવું.
કર હતો ન ન.
સંજય મસ્ત લાગે.
અરે મને કૂતરો બૂતરો પાપી જાય. એક તો પેલો હવા ના મારતો જે આ ગેમજી
અધમાંથી હે, અધમાંથી.
ગેમજી માં તો ઉસો થઈ થઈને જોતો હોય.
જોરદાર લાગે ને.
હારા જ લાગો રૂપારા. ઓ
તું હે
બહા ચશ્મા પહેરી પહેરી ફોટા પાડી ઇન્સ્ટાગ્રામ પર મિલી. આ ઢેલી લે લે, એ લે લો ને.
એ લે લા પેલા ખાધું નહીં તે. લે લે ને તું.
પણ મારો આ હારો નો અમને તો હ ને.
લો કાકા, લઈ લો.
મને શરમ આવે એવું કુઠેરો લબડાવવાનો.
ઓ શરમ આવે બધી આવતી જાય તો મને તો શરમ. આ શરમ મન શરમ મન તો કઈ એવું કઈ જવાનો તમે તો.
આમનો આમ તો ને આ ઠેકાણું આપણું કઈ પાડે નહીં હેડ ને તું.
એ ગાડી હારી દેખવાય.
બે જેલા ગાડી પર જવું હે?
તું ડોહા આગળ થા, અમે પાછળ આવીએ.
એક કામ કરો, હેલિકોપ્ટર લાવી દો ત્યાં ઉડીને જવાય.
આગળ જા, બોલ બોલ કરે, આગળ આગળ થાય એમ કહું, નકર હમુદા નહીં આવીએ.
લેડો આગળ. એ તો આમ કોમ પડી હે.
અને આમ સીધા હેડ ને રોટા રોટા હેડ હતી.
પેલો હવાનું જ અભી યાર આતું નહીં તો એ તરમાં જઈએ અહીં.
મને લાત મારે એક. આમાં હેડ હેડ ના હેડ.
મારી પીઠ પાછળ કશું કરતા નહીં તમે. આગળ આગળ જા, આગળ જા. હું જોઉં ને
જેમ મારી નાખતા એમ કરી દે અહીંયા તો.
તમારું ઠેકવાનું નહીં તો જો કશુંક મેલી પાડો તો. આ લોકોને જીવ હું કર્યું હમણાં તો હુજ જ નહીં પડતી. પણ
લોકોને સિયો જ્યાં ઠેલા ભર્યું લઈને બાલાસીનો ન તમે લઈને જો હેતરમાં તે પૈસા આલો તો ભણીએ.
ભણ્યા હોય તો તમે ભણ્યા હોય તો પૈસા શું કરવા એમાં ભણવા ફી ભર ગયેલું, બીજું શું કરું? પછી તો તમે તો જલસા કરો. હો એ તો શિયા પણ
આવા હું જલસા કરાવતા હે તે કે જલસા કરો.
આ લુગડા બુગડા કે એમને એમ આવા કેટલાની જોડી એ કેજો. આમાં 300 રૂપિયા પતી જાય.
તું ડોહા બોલ બોલ નહીં કરું, મારું માફ.
અરે ચશ્મા બસ બસ.
અલે તાપ લાગે હતા, હું લેવો આમ કર આ ડોહલો.
આ ઓબલી બી લબડાઈ દઈ ગયા ગણ.
હા, આવા આવડા
ચશ્મા કાઢો છે. આ એ તો આમાં ચશ્મા પહેર હી પણ
મારું મગજ ખરાબ નહીં કરું.
અલે તાપ લાગે હતા, હું લેવા આમ કરે?
ના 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 તે સારા કરી હી તે. જો હોય તો ચશ્મા બૂટ અને લુગડો તો ઇસ્ત્રી ટાટ જ ફરવાનું. આગળ જા, આગળ તા જોઈએ. જેમ આવા તો આમ ઓફિસમાં જતા હોય ને પાછા ચશ્મા પહેરીને યાદવાનું તો હો.
એક પેલો ડોલો તો ને દ અને એક આઈ માથું સડાવે. હા, આવો
આ હેલો તો આગળ આ હેતરમાં નહીં જપતો.
એ હવાનું આવ્યો
આ હારા બે બે વાહી
ઉભા તો દાદી જુઓ.
લે
લોકો સિયન જોઈને તો કંઈક સુધરો
લે બકી બકી બકી.
એ એટલે એનું શું કરવાનું હ સારે?
આ ઉલિયા ન મન તો હા.
તમે તો કઈ એવી સી મારો, તમારે તો મને કોઈ ભરોસો નહીં. લે તે તાર મેળો ફટાફટ આગળ તો આલા. અડધા કલાકથી નીકળ્યા અહીં વાડ્યો એમ જો હી બકરો ચાલી એ અલે પાડી દે લે તું મને પાડી દે.
આ તો
અરે ઓ પેલું વચ્ચે હું લેવું પર હું બકરાન હાકવા જતો તા.
એ બકરા તારા કોઈ અડપાની હે આંકવાની એ
ના આવો તું
આ હા ના.
અડધા કલાકથી નીકળ્યા બકરો ચાલે હી વાડ્યો જો હી.
અને પેલો ભાઈ બને પેલે લેવા મોકલાયો તે કઈ નાહી ગયો દેજો દેખાતું
કરી વાત જોઈ રે કોઈ આવાજ નહીં. આવન દાતે ને ટોટ્યા બાદ ને આગું
અલે ટાવર કન આય ને હું કદી ટાવર કન ડોહાન છેતી નહીં ગઈ એમ કરીને બોલાયો હો.
આવન તો પેલો ભૂસ્યો ત્યો હર્યો ત્યો કોઈ લઈ જવાની ફરક નાસ્તો પાણી લઈ જવાની એમ કહું. એવું જોવું એમ કે ને દાટ્યો કશું આગળ તો હેડો.
એ મુયો ડોહો મરી જહે તો
તું ક્યારથી નીકળે તા નું કઈ કરે હલી આવો સંજી.
પણ તમે ચાર ના નીકળે એમ કહું, હું એકલો એકલો 10 મિનિટમાં આવી જાઉં.
મેલો માથામાં એથી પટી જાય એમ મેલ. કોમ કોમ કરી કરીને મરી જહે.
હેડો બરાબર એ ધર્મ
કોમ કોમ તું તો આખી જિંદગી તો તેમના છત્રીમાં જ કાઢ્યો. મને તો કંઈક વટતે જીવા દે, ફોર વ્હીલ બોર વ્હીલ લાઈન ના આમ
પોર એટલે આવો નોકરી કરો, કમો હેતરો મજૂરી કરી હોય તો
તું કરે આમ ફોર વ્હીલ માં ફરાય.
બધું ભરાય.
આમ બે નંબરના ધંધા કરવાનો, આમ બ્લેક મની વ્હાઈટ કરવાની આપણે.
એટલે કાકાનું નામ ડૂબાડવાનું. આ
તાવ આમ કઈ નોમ પૈસા હોય તો નોમ બને ને.
ગોમમાં જોજે, નો માલ દે કાલી ખેપટજી.
મરદ ના માથા મેળું ની 71 રૂપિયા લેણું ના હોય ને તો જિંદગી ની જીવવાની.
હા, જો આવડે આટલું આ આટલું ફરિયાદ આવું આવડે.
હવ.
ઓમ નોમ જ ફરી જવાના હો તમે કોક દાડા ફરો હો ને, પણ કોઈ જોવાણાય નહીં.
અને હું વાયુ હાથે દેખાય કશું મય?
અને આઠે અહીંયા અહીંયા
અને હારું આવું પાણી તો મને ગમતું નહીં ને ઓલું લે ને.
હવે મરવાન પણ એક બાજુ વાટે ચડો
હમ.
મેં કર જવા દે ને.
પેઢ્યા વજો વચ.
આ પગ બગડે ને, જો આ ચંપલ બંપલ તૂટે ને તો ડોહાન તો હાલો હું હારો જ મરી તો કોઈ નહીં રોજ.
આ વાટ નો, આ વાટ દેખાતી નહીં. આ સોકા મેડ્યા તો જ્યાં તો અવરા. અરે રેગણો એ માર તો રેગણો લાગે થોડોક થોડોક. આમ તો કાઢી જ નાખવી હે, પણ આ વહરાતમાં તો કે ગિયાર શાક કરવા ચાલે. આમ તો પતી ગયો રેગણો. માર તો પેલો ગેમ જી હવાનો આવ્યો હતી જોણ કંટાળ્યો હે. અને માટલો ને બાટલો હું કરી મેલે એ.
ઝટકો હલી.
હા હાલે.
અલે જોવાનું મર જાય કઈ ટોટે ભાગ્યો સોવાનો.
ડોહા, તું ચમનું નેકરો હું રોજા
એટલે મારે તો ખબર પડે તારા નીકળ્યું ગળવાઈ.
કરારીન ગડબઈ.
ઓ
આપણે તો અલી
એ આમ આવરું આવરું મરવાનું કરે પણ એ તળાલી નીકળી હોય તો.
તું
પકડજો, પકડ પકડ. એમ નહીં કોઈ દાડો મરી જવાય, એમ ના નીકળાય,
એ આ ઓડ ખાલી તમારા ઓર્ડર
એમ ના કરવાનું.
હા પણ ભૂલી ગયેલો,
અમને તમારા ફેર નહીં.
ભૂલી ગયેલો ને આપણે
ભૂલી ગયેલો.
આ ઓર્ડર અમને તમારા કશું ફેર નહીં.
અલી ઓર્ડર.
ઓના માથું.